હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજની આ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ મુદ્દા પર વાત કરવાના છે. મુદ્દો છે મિત્રો લોન માફીનો, કે ગુજરાતની અંદર મિત્રો લોનમાફી ક્યારે થશે, કોની કોની થશે અને કયા એવા ખેડૂતો જે છે જેને મિત્રો આ યોજનામાં મિત્રો લાભ મળશે. સૌથી પહેલાં તો આપણે વાત કરીએ ગુજરાતની છેલ્લી જો લોનમાફી હતી એ 2018માં થઈ હતી અને અત્યારે મિત્રો લોન માફીની અમુક જ ચેનલ એવી હશે કે લોન માફીને કવર કરે છે, બાકી કોઈ મીડિયા, કોઈ ન્યૂઝપેપર, કોઈ યુટ્યુબ ચેનલ આના ઉપર રેગ્યુલર અપડેટ નથી આપતી. મિત્રો, વાત કરીએ આપણે લોન માફીની તો બીજા રાજ્ય જેમ કે દિલ્હી છે, રાજસ્થાન છે, તામિલનાડુ છે, આ બધા મિત્રો એવા રાજ્યો છે જ્યાં મિત્રો લોનમાફી થાય છે. પરંતુ ગુજરાતની વાત કરીએ તો અહીંયા એક પણ વખત લોનમાફી નથી થઈ. છેલ્લી જે લોનમાફી હતી એ 2000 મિત્રો 18માં થઈ હતી, ત્યારબાદ અત્યાર સુધી મિત્રો એક પણ અપડેટ નથી આવેલી. પણ હું વાત કરું મિત્રો ગુજરાતની અંદર, તો ગુજરાતની અંદર ઘણી બધી રીતે આપણે ખેડૂતોને ઇગ્નોર કરવામાં આવે છે. જેમ કે તો પહેલી વસ્તુ કે લોનમાફી, બીજી વસ્તુ કે ખેડૂતને સાચો ભાવ નથી મળતો, ત્રીજી વસ્તુ યોજનાઓમાં ભાવ ઓછો મળે છે. યોજનાઓમાં ભાવ ઓછો એટલે કે શું કે ગમે તેમ રીતે આપણે ગુજરાતને ઇગ્નોર કરીએ. કેમ? એનું રીઝન એક જ છે મિત્રો, કેમ કે ગુજરાતની અંદર એવા ખેડૂતો નથી કે જે અવાજ ઉપાડી શકે. મિત્રો, હું વાત કરું પંજાબની, તો આજથી ને એક વર્ષ પહેલાં 2 કે 3 હજાર ટ્રેક્ટર જે છે એ સીધા વિધાનસભામાં પહોંચી ગયેલા હતા. 2000 ટ્રેક્ટર સીધા દિલ્હીના વિધાનસભામાં મિત્રો પહોંચી ગયેલા હતા. શું કરવાના મિત્રો? એની એક માંગણી હતી, એની એક યુએસપી હતી, એને એ સરકાર નથી સ્વીકારતી એટલે આ બધાને પહોંચી ગયેલા હતા અને માંગ એને સ્વીકારવી પડેલી. પણ ગુજરાતમાં આવું કોઈ નથી કરતું. ગુજરાતમાં એકજૂથતા નથી મિત્રો, ગુજરાતમાં આવું કંઈ નથી થતું. પીએમ કિસાન યોજનાની તમને બધાને ખબર હશે મિત્રો, આપણે અહીંયા ગુજરાતમાં મિત્રો 6000 રૂપિયા વર્ષે આપવામાં આવે છે. બહારના સ્ટેટમાં 9000 રૂપિયા કાં તો 12,000 રૂપિયા મિત્રો આપવામાં આવે છે, વધારે પૈસા આપવામાં આવે છે. આપણા ગુજરાતની અંદર ભાવ નથી મળતા. પંજાબની અંદર જાજો તમે, રાજસ્થાનની અંદર જાજો, આપણા કરતાં ત્યાં વધારે મિત્રો ભાવ છે. બીજી વસ્તુ આપણે વાત કરીએ, આપણે ખેત જે આપણે ખાતર હોય એ લેવા જાય ને એના આપણને હર વર્ષે મિત્રો ભાવ ચડતા દેખાશે. પરંતુ એ જ ખાતરથી જો મિત્રો આપણે કાંઈક વાવણી કરીએ, મગફળી કે કપાસ કે કાંઈ પણ XYZ વસ્તુ મેં વાવણી કરેલી હોય અને જો મિત્રો હું એને વેચવા જાઉં તો એનો મને મિત્રો ભાવ નથી મળતો. આવું શું કરવાનું મિત્રો? કેમ કે એક વસ્તુ જોઈએ કે આપણે સ્ટેટ એક છે, સ્ટેટ બે છે, સરકાર એક છે મિત્રો. એક સરકાર છે, આપણી પાસે બે સ્ટેટ છે. આ જગ્યાએ જો મિત્રો બધું જ થાય, લોનમાફી થાય, સારા ભાવ મળે, સારી યોજનાઓ મળે, તો મિત્રો આ સ્ટેટમાં શું કરવાને ના મળે? આ સ્ટેટ કેમ કે સરકાર એક છે, જો અહીં આ જગ્યાએ પોસિબલ હોય, બધું કરી શકતી હોય તો આ જગ્યાએ પણ મિત્રો કરી જ શકે ને, શું કરવાને ના કરી શકે? આપણે એમ રીતે એક રીતે એમ કહી શકીએ કે આપણે આ સ્ટેટને ઇગ્નોર કરવામાં આવે છે કેમ કે કોઈ અવાજ નથી ઉપાડતું. અવાજ ઉપાડે તો મિત્રો બધું જ શક્ય છે. તો આ વસ્તુને આપણે ઉપર સુધી પહોંચાડવા માટે એક વોટ્સઅપની ચેનલ બનાવેલી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. આ બે મુદ્દા મિત્રો, એક તો લોનમાફી, એક તો યોજના અને એક સારો ભાવ ખેડૂતને ક્યારે મળશે. આ ત્રણ મુદ્દા ઉપર આપણે અવાજ ઉપાડવાના છે મિત્રો. ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આપ સૌનો સાથ જોઈએ છે મિત્રો. અને આ વિડીયો મિત્રો એ લોકો સુધી પહોંચાડવા માટે ખાલી તમારે વિડીયોને લાઇક કરવાનું છે, તો આ વિડીયો ઓટોમેટિકલી લોકો સુધી મિત્રો પહોંચી જશે. બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયોને લાઇક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.